મોર્નિંગ બધા ચાહક મિત્રોને, મારા બધાને મારા ગુડ મોર્નિંગ મિત્રો. કહેતા છે હાલ અવાજ નહીં આવતો પૂરો, કારણ કે બે દિવસથી તાવ આવી ગયો હતો મિત્રો. તાવ અને શરદી ને બધું ચાલુ છે, એટલે કોઈ મારો અવાજ પૂરો નહીં આવતો. તાવ શરદી એટલે બે વિડીયો બનાવી શક્યો નતો મિત્રો, કારણ કે ટાઈમ કશું મળે ના, ટાઈમના કારણે કોઈ વિડીયો બનાવી શક્યો નતો મિત્રો. એટલે તમારા નાના ભાઈને સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. બીજું તમને મિત્રો જણાવવાનું કે આજે મારા બસો subscribe તમે complete કર્યા છે. આજે મારા બસો subscribe તમે complete થઈ ગયા છે, એટલે જવાન જવાન પરમારના તરફથી ફૂલ બધા મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું. સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને વ્લોગ મારા ડેલી જોવાનું ભૂલતા નહીં મિત્રો, કન્ટિન્યુ રહેજો. અને મિત્રો બીજું તમને શું કહેવાનું, હા મિત્રો, હાલે હાલ શિયાળો અને ઉનાળો બધું ચોમાસું ને ઋતુ બધી ભેળી, હા ઋતુ બધી ભેળી છે, એટલે તાવની તાવની અસર થઈ જશે. એટલે મિત્રો બધા સંભાળીને રહેવું, કારણ કે તાવ તાવ ખોસી બધાને થઈ ગયા છે મિત્રો. તો બોલો મિત્રો, મિત્રો બધા બધા મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય ડેલીના, કારણ કે તમારા નાના ભાઈને સપોર્ટ કરો છો એનો સપોર્ટ કરતા રહો મિત્રો. અને જલ્દી મારા પાંચસો પાંચસો subscribe પૂરા કરો તો નવા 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 લોકેશને જઈશું અને કઈ જગ્યાએ અલગ અલગ બતાવીશું મિત્રો. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું. અને આ અમારો ઊંઝા છે, અમારા મફો કાકો ઊંઝા છે. હા બોલો, મફો કાકો બિંદાસથી ઊંઝા ખાઈ પીને જલસા મોજ એમ પાક આમ તો. આ તો ખાલી વિડીયો. જય જય માતાજી. હવે મળીએ આગલા વ્લોગમાં. જય.